નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divya_Bhavna_News. જામનગરમાં અમદાવાદના ખ્યાતિકાંડ જેવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં શહેરની JCC હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં બસો બાસઠ કેસમાં ત્રેપનમાં જરૂરિયાત વગર કાર્ડિયાક પ્રોસિજર કરવાનો અને એકસો પાંચ કાર્ડિયાક પ્રોસિજરમાં ગેરરીતિ થઈ હોવાનું આરોગ્ય વિભાગની તપાસમાં સામે આવ્યું છે. આ મામલે જામનગરની JCC હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે અને ડોક્ટર પાર્શ્વ વોરાને પણ કાર્ડિયોલોજી અને કાર્ડિયોવેસ્ક્યુલર થોરાસિક સર્જરીમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેમજ રૂપિયા છ લાખથી વધુનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. તપાસમાં જાણવા મળ્યું હતું કે જામનગરની JCC હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કેટલાક કેસમાં લેબોરેટરી અને ઇસીજી રિપોર્ટમાં છેડછાડ કરી લાભાર્થીઓને કાર્ડિયાક પ્રોસિજરની જરૂર હોવાની બતાવાયું હતું. રાજ્ય કક્ષાએ થયેલી તપાસમાં કુલ બસો ને બાસઠ કેસમાં ત્રેપન કેસમાં વિસંગતતા મળી આવી હતી, જેમાં જરૂરિયાત ન હોવા છતાં પણ કાર્ડિયાક પ્રોસિજર કરાઈ હતી. રાજ્યના આરોગ્ય વિભાગે સ્પષ્ટ કર્યું છે કે સરકારી આરોગ્ય યોજનાઓમાં પારદર્શિતા અને જનહિત માટે ગેરરીતિ કરનાર કોઈપણ હોસ્પિટલ કે ડોક્ટર વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે. જ્યારે આ મામલે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ગરીબ અને જરૂરિયાતમંદ નાગરિકો માટે આશીર્વાદ સમાન છે, જેમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ કે માનવતા વિરોધી બેદરકારી સહન કરવામાં આવે નહીં. જય હિન્દ, જય ભારત.